માર્ક ઝકરબર્ગની મેટા કંપનીએ ચોવીસ વર્ષીય એઆઈ નિષ્ણાતને આપ્યું પચીસ કરોડ ડોલરનું પેકેજ. વોશિંગ્ટન યુનિવર્સિટીમાંથી ડ્રોપઆઉટ વિદ્યાર્થી મેટ ડાઇકને ખુદ માર્ક ઝકરબર્ગે કરી ઓફર. અગાઉ બાર પોઈન્ટ પાંચ કરોડ ડોલરની ઓફર મેટ ડાઇકે નકારી હતી.
રશિયા પાસે ક્રૂડ ઓઇલ ખરીદવા અંગે ડોનાલ્ડ ટ્રમ્પનું ફરી ચકચલાણું. આરોપ મૂકવામાં ભૂલ્યા ભાન. યુક્રેનને યુદ્ધ માટે ફંડ આપવાનો ભારત ઉપર આરોપ.
બલોચ નેતા મિયવાર બલોચનો દાવો, પાકિસ્તાનમાં નથી ફૂડ ઓઇલના ભંડાર. બલુચિસ્તાનમાં આવેલા ઓઇલ ભંડારને પાકિસ્તાન પોતાના ગણાવી રહ્યાનો દાવો. અસીમ મુનીર પર લોકોને ગેરમાર્ગે દોર્યાનો આરોપ.
કેનેડામાં ભારતીયો માતા પિતા, દાદા દાદીને કાયમી ધોરણે રાખી શકશે. ટ્રુડો સરકારમાં ભારત કેનેડાના સંબંધો સુધરવાની આશા. કેનેડા સરકારે બે હજાર પચીસ માટે અને પીજીપી પ્રોગ્રામની કરી શરૂઆત.
અમેરિકાના વેસ્ટ વર્જિનિયામાં ચાર ગુજરાતીના મૃત્યુ. માર્ગ અકસ્માતમાં ચાર વરિષ્ઠ નાગરિકોના મૃત્યુ થયાનું તારણ આવ્યું સામે. ઓગણત્રીસમી જુલાઈએ પેન્સિલ્વેનિયા પાસેથી નીકળ્યા બાદ નહોતી મળી ભાળ. રશિયામાં છસો વર્ષ બાદ ફાટી નીકળ્યો ક્રુશિનિનિકોવ જ્વાળામુખી. ભૂકંપને કારણે ફરી સક્રિય થયો જ્વાળામુખી. છેલ્લે ઈસવીસન ચૌદસો ત્રેસઠમાં ફાટ્યો હતો જ્વાળામુખી. કામચાટકાના ભૂકંપ બાદ વધી સક્રિયતા.
ઘૂસણખોરી ડામવા બ્રિટન સરકારે ઉગામ્યું શસ્ત્ર. સોશિયલ મીડિયાની મદદથી ગેરકાયદે ઘૂસણખોરી કરાવતા ગુનેગારો પર અંકુશ મેળવવા કાયદામાં કરાશે સુધારો. ઘૂસણખોરી બાદ યુકેમાં વસવાટ, રોજગારી સુધીની વ્યવસ્થા ઓનલાઈન માધ્યમથી કરાવતી ટોળકીઓ સામે થશે કાર્યવાહી. પેરાસિટામોલ, હૃદયરોગ સહિત પાંત્રીસ દવાઓના ભાવમાં કરાયો દસથી પંદર ટકાનો ઘટાડો. નેશનલ ફાર્માસ્યુટિકલ પ્રાઇસિંગ ઓથોરિટીએ ડાયાબિટીસ, મનોરોગની દવાઓની કિંમતોમાં પણ આપી રાહત. ફી રેગ્યુલેશન એક્ટના નિયમોનો ભંગ કરનાર અમદાવાદની ચાર શાળાઓને એક સાથે ફટકારાયો પાંચ પાંચ લાખનો દંડ. ફી કમિટીમાં પ્રી પ્રાઇમરીની ફી મંજૂર ન કરાવી વાલીઓ પાસેથી બેફામ ફી વસૂલવાની આ શાળાઓને અપાઈ હતી નોટિસ. પંદર દિવસમાં દંડ ભરવા અપાયો આદેશ.
કચ્છની સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટના ખાડા પૂરશે ખાનગી સંસ્થા. મુન્દ્રા તાલુકાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં હંગામી ધોરણે સર્વસેવા સંઘ શિક્ષકોની કરશે ભરતી. નવ હજાર રૂપિયાના પગારે દોઢસો શિક્ષકની સંસ્થા કરશે ભરતી.
અમદાવાદના ડીઈઓ તરીકે રહેવા માટે ઉપર સુધી લોબિંગ. બદલીના ઓર્ડર બાદ અન્ય અધિકારીને ચાર્જ આપ્યાના થોડા જ દિવસ બાદ ચાર્જ પરત ખેંચી લેવાયો. સીએમ ઓફિસ સુધી લોબિંગ થતું હોવાની ચર્ચા.
અમદાવાદ શહેર અને જિલ્લામાં સો જ્ઞાન સહાયકોને અપાઈ નિમણૂક. શિક્ષણ સહાયકની ખાલી જગ્યા પર શહેરમાં ત્રીસ અને ગ્રામીણમાં સિત્તેર જ્ઞાન સહાયકોને ડીઈઓ કચેરીએ ભરતી કેમ્પનું આયોજન કરી આપી નિમણૂક. રાજકોટ મહાનગરપાલિકામાં ત્રણ નવા ટાઉન પ્લાનિંગ ઓફિસરોની નિયુક્તિ તો થઈ, પણ સિટી ઇજનેરો પાસેથી ચાર્જ લેવાનો બાકી. સેન્ટ્રલ, વેસ્ટ અને ઈસ્ટ ઝોનમાં નવા ટીપીઓને જવાબદારી સોંપાય તેની જોવાઈ રહી છે રાહ. રાજકોટના અનેક વિસ્તારમાં વિતરણ થતું મહાનગરપાલિકાનું પાણી પીવાલાયક ન હોવાનો અહેવાલ. બે મહિનામાં લેવાયેલા પાણીના હજારો નમૂનાઓમાંથી છવ્વીસ નમૂનાઓ થયા ફેલ. સત્તાધીશો અને પદાધિકારીઓ બેદરકાર હોવાનો વિપક્ષનો આરોપ. અમદાવાદમાં સરેરાશ સત્તર ઇંચ સાથે સિઝનનો બાસઠ ટકા વરસાદ. દસક્રોઈમાં સૌથી વધુ ત્રાણું ટકા, જ્યારે સાણંદમાં સૌથી ઓછો ચાલીસ ટકા નોંધાયો વરસાદ. ગત વર્ષે અત્યાર સુધીમાં વરસ્યો હતો ચુમ્માલીસ ટકા વરસાદ. તાપીનો ઉકાઈ ડેમ પાસઠ ટકા ભરાયો. સુરત શહેરને એક વર્ષ ચાલે તેટલું પાણી ડેમમાં આવ્યું. સતત સાત વર્ષમાં સિંચાઈ તેમજ પીવાના પાણીની નહીં રહે ચિંતા. એક ઓક્ટોબર સુધીમાં ડેમ સંપૂર્ણ ભરાશે. રાજ્યમાં શહેરી વિકાસ માટે ફાળવવામાં આવ્યા રૂપિયા ચાર હજાર સાતસો ઓગણીસ કરોડ. રાજ્યની સાત મહાનગરપાલિકાઓ અને બાર નગરપાલિકાઓના વિકાસ માટે ફાળવણી. દર વર્ષે કરોડો રૂપિયાની ફાળવણી છતાં સમસ્યાઓ યથાવત. પીજી નીટમાં પેપર એકંદરે સરળ રહેતા વિદ્યાર્થીઓ ખુશ. વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો સાથે જ પેપર સરળ રહેતા આ વર્ષે પીજી મેડિકલમાં કટ ઓફ સ્કોર ઊંચો જવાની શક્યતા. મહેસાણા અર્બન બેંકની ચૂંટણીની મતગણતરી. અર્બન બેંકમાં ભાજપ વર્સિસ ભાજપનો જ હતો જંગ. વિકાસ પેનલ અને વિશ્વાસ પેનલના ભાવિનો ફેસલો. ખાતર સંબંધી મુશ્કેલીઓ માટે સરકારે શરૂ કર્યો રાજ્ય કક્ષાનો કંટ્રોલ રૂમ. રાજ્ય કક્ષા ઉપરાંત જિલ્લા અને તાલુકા કક્ષાએ પણ કંટ્રોલ રૂમ કાર્યરત. ખાતર વિતરણ વ્યવસ્થા કે ખાતર લેવા દબાણ કરવા અંગે ખેડૂત કરી શકશે ફરિયાદ. સબસિડીવાળા ખાતરની સંગ્રહખોરી અને કાળાબજારીની તપાસ કરવા સરકારે કરી ત્રણ જીએએસ કેડરના અધિકારીની નિયુક્તિ. વર્ગ એકના સિનિયર અધિકારી એવા doctor B S Prajapati, P B Rathod અને પીપી પટેલની ટીમ ખાતરના વિતરણ પર રાખશે નજર અને કરશે તપાસ. વિદેશી ડ્રગ્સ માફિયાઓએ ડ્રગ્સની હેરાફેરીનું તૈયાર કર્યું હવાઈ નેટવર્ક. એકલા અમદાવાદ એરપોર્ટ પરથી ચાલુ વર્ષે સોળ કેસમાં બસો નવ કરોડ રૂપિયાનો ઝડપાયો હાઇડ્રોપોનિક વીડ્સ ગાંજો. કેરિયરોને ટ્રીપ દીઠ ત્રીસ હજારથી એક લાખનું કમિશન આપ્યું. ડ્રગ્સ ગાંજાની દાણચોરી કરતા હોવાનો પર્દાફાશ. બેંકોકથી સીધી ફ્લાઇટમાં કેરિયરોની તસ્કરીના રેકેટનો પર્દાફાશ થતા માફિયાઓએ બેંકોકથી વાયા વિયેતનામ અમદાવાદ સુધી ગાંજો પહોંચાડવાનું ષડયંત્ર પણ આવ્યું સામે.
ત્રણ સિંહ બાળ બાદ વધુ એક સિંહણનું મોત રાજુલાના આગળિયા ગામ નજીક. વન વિભાગે કરી પુષ્ટિ. અન્ય સિંહના મોત કેવી રીતે થયા તેની થશે તપાસ. સ્કિલ ડેવલપમેન્ટમાં ગુજરાત પાછળ. કૌશલ આધારિત રોજગાર ક્ષમતા ધરાવતા ટોચના પાંચ રાજ્યોમાં ગુજરાતનો સમાવેશ નહીં. રોજગાર ક્ષમતા ધરાવતા રાજ્યોમાં ગુજરાત ધકેલાયું આઠમા ક્રમે. અમદાવાદ એરપોર્ટ પર રવિવારે સોળ ફ્લાઇટ પડી મોડી, તો બે ફ્લાઇટ થઈ કેન્સલ. ફ્લાઇટો આઠ કલાક સુધી મોડી પડતા મુસાફરો અટવાયા. ટેકનિકલ ખામીને લઈ એર ઇન્ડિયાએ એક જ દિવસમાં બે ફ્લાઇટ કરી રદ. ભુવનેશ્વરથી દિલ્હીની ફ્લાઇટના કેબિનમાં તાપમાન વધુ હોવાથી કરવામાં આવી કેન્સલ, તો સિંગાપુર ચેન્નઈની ફ્લાઇટમાં રિપેરિંગની જરૂરિયાત બાદ વધારે સમયના કારણે રદ. પોરબંદર રાજકોટ રૂટ પર બે નવી ટ્રેનોને અપાઈ મંજૂરી. વાંસજાળિયા અને જેતલસર થઈને બે ટ્રેન સેવા થશે શરૂ. એક ટ્રેન રોજ તો બીજી ટ્રેન સપ્તાહમાં પાંચ દિવસ ચલાવાશે. વંથલી સરાડિયા ગેજ કન્વર્ઝન અને સરાડિયા વાંસજાળિયાની નવી રેલ લાઇન માણાવદર, બાંટવા અને કુતિયાણાને જોડશે. ભાવનગરને લઈને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવની જાહેરાત. ભાવનગરમાં નવા રેલવે અને પોર્ટ કન્ટેનર ટર્મિનલ બનશે. ભાવનગર સુરત વંદે ભારત ટ્રેન અને મેટ્રોના માધ્યમથી ધોલેરા ભાવનગરને જોડવા વિચારણા. દેશમાં સૌપ્રથમ સુરતમાં ઓપરેશન સિંદૂરની થીમ પર બનાવાશે સર્કલ. રાંદેર રોડ પર સુભાષ ગાર્ડન પાસે સાત રસ્તાનું જંકશન કરાયું નક્કી. સ્થળનો કરાયો સર્વે. ડિઝાઇન અંદાજ ડીપીઆર માટે કન્સલ્ટન્ટ નીમવા અગિયાર ઓગસ્ટ સુધીમાં કોટેશન મંગાવાયા. દેશની ચાર લાખ બોટમાં લગાડાશે સ્વદેશી જીપીએસ. ઇસરોએ તૈયાર કરેલા સ્વદેશી સેટેલાઇટથી થતા નેવિગેશનને કોઈ ડીકોડ નહીં કરી શકે. વિદેશી કોઈપણ બોટને મંજૂરી વિના દેશની જળસીમામાં નહીં મળે એન્ટ્રી. અમદાવાદના શીલજ આંબલીમાં નર્મદાનું પાણી પહોંચાડવા વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર કરાશે તૈયાર. હાઈરાઇઝ બિલ્ડિંગમાં હાલ બોરથી પાણી ખેંચવું પડતું હોવાથી ક્ષારથી મળશે મુક્તિ. ફ્લેટના વીજ બિલમાં ત્રીસ હજાર રૂપિયા સુધીનો ઘટાડો સંભવ.
વડોદરાના કેટલાક વિસ્તારમાં છ ઓગસ્ટે પાણી કાપ. નવી ફીડર લાઇનના કારણે અંદાજે આઠથી નવ લાખ લોકો રહેશે તરસ્યા. પાંચ ઓગસ્ટે પાણી વિતરણ બાદ સીધું સાત ઓગસ્ટે મળશે પાણી.
અમદાવાદના નરોડાથી ધોરીમાર્ગ આઠને જોડતા નર્મદા કેનાલ પર બ્રિજનો એક તરફનો ભાગ બેસી જતા વાહન વ્યવહાર બંધ. સલામતીના ભાગરૂપે બ્રિજ પર વાહન વ્યવહાર કરાયો બંધ. એક લેનમાં જ બંને તરફના વાહન વ્યવહારથી ટ્રાફિક જામની સમસ્યા.
ટ્રમ્પના ખાસ સલાહકાર સ્ટીફન મિલરનો ભારત પર પ્રહાર. કહ્યું, રશિયા યુક્રેન યુદ્ધને ભારત કરે છે ફંડિંગ. ભારત રશિયા પાસેથી તેલ ખરીદતું હોવાથી યુદ્ધને મળે છે પ્રોત્સાહન. જો ભારત તેલ ખરીદવાનું બંધ ન કરે તો સો ટકા ટેરિફની આપી ધમકી. જમ્મુ કાશ્મીરના કુલગામમાં સુરક્ષા દળો અને આતંકીઓ વચ્ચે અથડામણ. ઓપરેશન અખલ અંતર્ગત આતંકીઓનો કાળ બની રહી છે સેના. એક અઠવાડિયામાં આઠ આતંકીઓને સેનાએ કર્યા ઠાર. દેશમાં છેલ્લા બાર વર્ષમાં જૂન અને જુલાઈમાં આ વર્ષે વરસ્યો છ પોઈન્ટ ચાર ટકાથી વધુ વરસાદ. તો જુલાઈ મહિનામાં છ લો પ્રેશર સર્જાતા, જેમાંથી ચાર ફેરવાયા ડિપ્રેશનમાં. પંદર ઓગસ્ટ સુધી દેશમાં મોટાભાગના વિસ્તારોમાં અતિભારે વરસાદની સંભાવના નહિવત. સતત ભારે વરસાદના કારણે ઉત્તર પ્રદેશ અઢાર જિલ્લામાં પૂરની સ્થિતિ. પ્રયાગરાજમાં ગંગા નદીના વધતા જળસ્તરથી અનેક વિસ્તારો થયા જળમગ્ન, તો અગિયાર હજારથી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવાની પડી ફરજ. ઉત્તર પ્રદેશમાં ગંગા અને યમુના નદીનું રૌદ્ર સ્વરૂપ. ગંગાના પાણી પ્રવેશ્યા પ્રયાગ અને કાનપુર શહેરમાં. વારાણસીમાં ગંગા ઘાટો અને આરતી સ્થાન પર પણ પાણીમાં ગરકાવ. લોકોને નદી કાંઠાથી દૂર રહેવા અપીલ. પ્રયાગરાજના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાથી મુશ્કેલી. ભારે વરસાદથી લોકો પોતાના ઘરમાં પુરાયા. એનડીઆરએફની ટીમનું સઘન રેસ્ક્યુ ઓપરેશન. લોકોને પહોંચાડાઈ રહી છે મદદ.
અમદાવાદના ઓઢવ વિસ્તારમાં માનવ અધિકાર આયોગે મ્યુનિસિપલ કમિશનરને પાઠવી નોટિસ. અઢાર ઓગસ્ટના સુનાવણી દરમિયાન કમિશનરને હાજર રહેવા કરાયો આદેશ. ખાડામાં પડી જવાથી વાહન ચાલકના મોત કેસમાં વળતર ચૂકવવા બાબતે હાથ ધરાશે સુનાવણી.
હિમાચલ પ્રદેશમાં કુદરતનો માર. વરસાદી આફતમાં અત્યાર સુધીમાં એકસો ચોર્યાસી લોકોના મૃત્યુ, બસો બાણું લોકો ઘાયલ, જ્યારે છત્રીસ લોકો થયા ગુમ. નેશનલ હાઈવે સહિત બસો છન્નું જેટલા રસ્તાઓ થયા બંધ. તેજસ્વી યાદવની વધી મુશ્કેલી. બે વોટર આઈડી મુદ્દે ચૂંટણી પંચે તેજસ્વી યાદવને ફટકારી નોટિસ. બે ઈપીઆઈસી નંબર ક્યાંથી આવ્યા તે અંગે માંગ્યો જવાબ. અસમના મુખ્યમંત્રીના રાહુલ ગાંધી પર પ્રહાર. રાહુલ ગાંધીને ગણાવ્યા પાકિસ્તાન અને બાંગ્લાદેશના મુસ્લિમોના સમર્થક. હિમંતા બિસ્વાએ કહ્યું, રાહુલ ગાંધીને કામાખ્યા મંદિરમાં પણ નથી શ્રદ્ધા.
પીએમ મોદીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે કરી મુલાકાત. બાદમાં ગૃહમંત્રી અમિત શાહ પણ મળ્યા રાષ્ટ્રપતિને. હજુ મુલાકાતના કારણ વિશે નથી થયો કોઈ ખુલાસો. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીની શરૂ થયેલી પ્રક્રિયા વચ્ચે નેતાઓએ રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરતા અટકળો તેજ.
Shiv Sena યુટીબીના ચીફ ઉદ્ધવ ઠાકરે છ થી આઠ ઓગસ્ટ દિલ્હીના પ્રવાસે. ઇન્ડિયા ગઠબંધનની મળનારી બેઠકમાં ઉદ્ધવ રહેશે હાજર. મહારાષ્ટ્રમાં હિન્દી ભાષાનો મુદ્દો ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં ઉઠાવાશે. રાહુલ ગાંધીએ બેઠકમાં હાજર રહેવા ખાસ આમંત્રણ આપ્યાનો સંજય રાઉતનો દાવો. શશી થરૂરનું વધુ એક ચર્ચાસ્પદ નિવેદન. ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીને લઈને કરી ભવિષ્યવાણી. શશી થરૂરે કહ્યું, સત્તા પક્ષ જેને નોમિનેટ કરશે તે જ બનશે ઉપરાષ્ટ્રપતિ. આડકતરી રીતે ભાજપને સમર્થન.
પહલગામ આતંકી હુમલા પર મણિશંકર અય્યરે ઉઠાવ્યા સવાલ, કહ્યું કોઈ દેશે પાકિસ્તાનને ન ઠેરવ્યો જવાબદાર. થરૂર અને તેની ટીમે તેત્રીસ દેશોનો કર્યો પ્રવાસ, પણ કોઈ દેશ પાકિસ્તાનને આતંકી હુમલા માટે જવાબદાર નથી ઠેરવી રહ્યો.
ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર લાદેલા ટેરિફની અમેરિકામાં જ ટીકા. અમેરિકાની કંપની ટેસ્ટબેડના ચેરપર્સન ક્રિક લુબિમોવે ટ્રમ્પના નિર્ણયની કરી ટીકા. એશિયાઈ દેશોમાં અમેરિકાના લક્ષ્યો સિદ્ધ કરવામાં ટેરિફને ગણાવ્યું મોટી અડચણ. બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીનાની વધી મુશ્કેલી. ઇન્ટરનેશનલ ક્રાઇમ ટ્રિબ્યુનલની ટ્રાયલની શરૂઆત. બાંગ્લાદેશમાં ભડકેલી હિંસા માટે શેખ હસીનાને ગણાવાયા જવાબદાર. શેખ હસીનાને વધુમાં વધુ સજાની માંગ.
આંગડિયા પેઢી સાથે ઠગાઈ કરતી ગેંગનો સુરત પોલીસે કર્યો પર્દાફાશ. મોટા વેપારી તરીકેની ઓળખ આપી આરોપીઓએ મંગાવ્યા ચોપન લાખ ઓગણચાળીસ હજાર રૂપિયા. બાદમાં નાણાં ચૂકવ્યા ન હતા. પોલીસે સુરતમાંથી અમિત ખત્રી અને અમદાવાદથી અનિલ મથરાણી નામના આરોપીની કરી ધરપકડ. મોરબીમાં ગરબા ક્લાસીસ સામે થઈ રહેલા વિરોધના સમર્થનમાં આવ્યા ભાજપના નેતા અલ્પેશ કથિરિયા. કહ્યું, આ માત્ર મોરબી પૂરતો નહીં પણ સમગ્ર ગુજરાતનો વિષય. દરેક માતા પિતાને સાવચેત રહેવા કરી અપીલ. ગરબા ક્લાસીસમાં ન થવાની પ્રવૃત્તિ થતી હોવાનો કર્યો દાવો. શ્રાવણીય સોમવાર દરમિયાન અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત શાળાના સમયમાં કરાયો ફેરફાર. સવાર પાળીની શાળાનો સમય સવારે સાતથી અગિયારનો કરાયો, તો બપોરની પાળીનો સમય સાડા અગિયારથી સાડા ત્રણ સુધીનો કરાયો. ચાર, અગિયાર અને અઢાર ઓગસ્ટના રોજ સોમવારે નવા સમય મુજબ વિદ્યાર્થીઓએ આવવાનું રહેશે. અમદાવાદ સિવિલના તબીબોએ શ્વાસનળીમાંથી મગફળીના દાણા કાઢી બે વર્ષની બાળકીનો જીવ બચાવ્યો. વડગામની બે વર્ષની દીકરી જેન્સી સોલંકીને શ્વાસ લેવામાં પડતી હતી તકલીફ. ફેફસામાં જતા બ્રોન્ક્સમાં ફસાયા હતા મગફળીના દાણા. ડોક્ટરોએ સફળ ઓપરેશન કરીને બાળકીનો બચાવ્યો જીવ.
કબૂતરબાજીના માસ્ટર માઇન્ડના સાગરીત બિપિન દરજીની મિલકતની પોલીસે શરૂ કરી તપાસ. અમેરિકા ભાગી જવાનું હોવાથી ત્યાંથી મંગાવીને ઇન્ટરનેશનલ સિમ કાર્ડ વાપરતો હોવાનો ખુલાસો. બોબી પટેલ માટે બિપિન દરજી શોધતો હતો ગેરકાયદે અમેરિકા જવા માંગતા ગ્રાહકો.
ધોળકાના ચકચારી અપહરણ કેસમાં આરોપી મનીષા સાથે સંકળાયેલા એજન્ટની વિવિધ રાજ્યોમાં તપાસ. દરેક અપહરણ વખતે મનીષા બદલતી હતી પોતાના સાગરીત. બાળ તસ્કરી કરતી અન્ય મહિલાઓની પણ મળી વિગત.
ઇન્કમટેક્સ રિફંડના નામે સાયબર ફ્રોડથી સાવધાન. રિફંડ પેન્ડિંગ છેનો ઈમેલ આવે તો સાવધાન રહેવા પોલીસની લોકોને અપીલ. સ્ટેટ સાયબર ક્રાઇમ અને અમદાવાદ સાયબર ક્રાઇમને ઇન્કમટેક્સ રિફંડના નામે થતી છેતરપિંડીની મળી રહી છે ફરિયાદો.
ગંભીરા બ્રિજ દુર્ઘટનાને લઈ સસ્પેન્ડેડ કાર્યપાલક ઇજનેર સામે તપાસ માટે તેમના ઘર અને ઓફિસમાં દરોડા પાડવા કોર્ટની માંગવામાં આવી મંજૂરી. સસ્પેન્ડેડ અધિકારીઓ સામે સત્તાનો દુરુપયોગ અને ભ્રષ્ટાચારથી મિલકતો વસાવી હોય તેની તપાસ માટે સરકારે એસીબીને આપ્યા છે બે આદેશ.
દાહોદની ચાકલિયા પોલીસે પોશ ડોડાનો જથ્થો કર્યો જપ્ત. પેટ્રોલિંગ દરમિયાન એક કારમાંથી મળી આવ્યો પોશ ડોડાનો જથ્થો. ચૌદ લાખના મુદ્દામાલ સાથે પોલીસે કાર માલિક સામે શરૂ કરી કાર્યવાહી.
પચીસ હજાર સીસીટીવી સહિતના ચાર પરિબળથી અમદાવાદ શહેર દેશનું સૌથી સલામત શહેર. શહેરમાં હત્યા, લૂંટ, ચોરી અને અપહરણ સહિતના ગુનામાં પંદરથી વીસ ટકાનો ઘટાડો થયાનો પોલીસ કમિશનર જીએસ મલિકનો દાવો. મિડયર બે હજાર પચીસના ન્યુમ્બિયો સેફ્ટી ઇન્ડેક્સ રિપોર્ટમાં અમદાવાદ શહેર દેશનું સૌથી સલામત કરાયું હતું જાહેર.
રાજ્યના મહાનગરો અને નગરોના વિકાસ કામો માટે ચાર હજાર સાતસો ઓગણએંશી કરોડને સરકારે આપી મંજૂરી. મોરબી, પોરબંદર અને નડિયાદ સહિત નવરચિત સાત મહાનગરપાલિકાને મળશે કામોનો લાભ, તો જૂની બાર મહાનગરપાલિકાઓને પણ વિકાસ કાર્યો માટે ફાળવવામાં આવી રકમ. ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પ્રિન્સિપાલ અને પ્રોફેસર સહિતની પાંચ હજાર આઠસો પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત. પચીસ, છવ્વીસ અને અઠ્યાવીસ ઓગસ્ટે યુનિવર્સિટી કેમ્પસમાં સવારે નવ વાગ્યાથી વોક ઇન ઇન્ટરવ્યૂ.
અમદાવાદના ગોતા વોર્ડમાં જનસંવાદ કાર્યક્રમ. લોકોએ વોર્ડના પ્રશ્નોને લઈને મુખ્યમંત્રી સમક્ષ કરી રજૂઆત. વોર્ડના કાઉન્સિલર, પદાધિકારીઓ અને સ્થાનિક લોકો મોટી સંખ્યામાં કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત.
મુખ્યમંત્રી અમદાવાદના ઘાટલોડિયા અને સાયન્સ સિટી વિસ્તારોમાં લોકોના પ્રશ્નો સાંભળ્યા. પાણી, ગટર, દબાણ સહિતની ફરિયાદ લોકોએ કરી. સાયન્સ સિટીના અમુક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા અંગે સીએમને કરાઈ રજૂઆત. રોડ પરના ખાડા પૂરવા અલગ વિભાગ બનાવવા લોકોએ કરી માંગણી. બીઆરટીએસ બસમાં પડતી મુશ્કેલી અંગે મુખ્યમંત્રીના જનસંવાદ કાર્યક્રમ દરમિયાન મુખ્યમંત્રીને કરાઈ રજૂઆત. સિટી બસમાં ખૂબ ભીડ રહેતી હોવાથી મુસાફરો થઈ રહ્યા છે પરેશાન. બસની સુવિધા વધારવા લોકોએ કરી રજૂઆત, જેને લઈ મુખ્યમંત્રીએ સંબંધિત વિભાગને જરૂરી કામગીરી માટે આપી સૂચના.
અમદાવાદના ઓઢવ વિસ્તારમાં માનવ અધિકાર આયોગે મ્યુનિસિપલ કમિશનરને પાઠવી નોટિસ. અઢાર ઓગસ્ટના સુનાવણી દરમિયાન કમિશનરને હાજર રહેવા કરાયો આદેશ. ખાડામાં પડી જવાથી વાહન ચાલકના મોત કેસમાં વળતર ચૂકવવા બાબતે હાથ ધરાશે સુનાવણી.
ભાવનગરમાં નવો IT park બનાવવા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવની જાહેરાત. જમીન સંપાદન ન થતા ભાવનગરમાં અધૂરો રહ્યો હતો IT પાર્કનો પ્રોજેક્ટ. એક મહિલાએ પૂછેલા પ્રશ્નના જવાબમાં કેન્દ્રીય મંત્રીએ IT park બનાવવા આપી ખાતરી. યુવાનોને સ્થાનિક કક્ષાએ મળશે રોજગારીની તક. ડિગ્રી વગરના બે બોગસ ડોક્ટર ઝડપાયા બોટાદમાં. પોલીસે બાતમીના આધારે તાજપર ગામમાં પાડ્યો દરોડો. સાળંગપુર રોડ પર ચાલતા બે દવાખાનામાં કરી તપાસ. બંને બોગસ ડોક્ટર સામે ગુનો નોંધી કરી અટકાયત. સાથે એકાવન હજારની કિંમતની દવા સહિતનો જથ્થો કર્યો જપ્ત. છોટાઉદેપુર તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાની પોસ્ટથી રાજકીય ગરમાવો. રાજેશ રાઠવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી લોકો પાસે માંગ્યા સૂચનો. રાઠવાએ પૂછ્યું કે શું ભાજપમાંથી રાજીનામું આપી દેવું જોઈએ અને બીજી પાર્ટીમાં જોડાવું જોઈએ?
નવસારી પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈ ગરમાયું છે રાજકારણ. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે આંદોલનની કરેલી જાહેરાત બાદ ભાજપ ધારાસભ્ય નરેશ પટેલ મેદાને ઉતર્યા. અનંત પટેલ પર આરોપ લગાવ્યો લોકોને ગુમરાહ કરવાનો. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટની કોઈ પણ પ્રકારની કામગીરી ન કરાઈ હોવાનો નરેશ પટેલનો દાવો. ખાતર માટે ખેડૂતોને પડતી મુશ્કેલીની વચ્ચે કૃષિમંત્રી રાઘવજી પટેલે કર્યો દાવો. ખાતરનું જિલ્લાવાર ચાલી રહ્યું છે વિતરણ. સંગ્રહખોરી કે કાળાબજારી ન થાય તે માટે ખાસ અધિકારીઓની કરાઈ નિમણૂક. સંગ્રહખોરી ન કરવા કૃષિમંત્રીએ ખેડૂતોને કરી અપીલ. નવસારી પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટને લઈ ગરમાયું છે રાજકારણ. કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલે આંદોલનની કરેલી જાહેરાત બાદ ભાજપ ધારાસભ્ય નરેશ પટેલ મેદાને ઉતર્યા. અનંત પટેલ પર આરોપ લગાવ્યો લોકોને ગુમરાહ કરવાનો. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટની કોઈ પણ પ્રકારની કામગીરી ન કરાઈ હોવાનો નરેશ પટેલનો દાવો.
રાજકોટના નવાગઢ રેલવે સ્ટેશનને મળ્યું નવી ત્રણ ટ્રેનનું સ્ટોપેજ. બાંદ્રા બનારસ અને જબલપુર એક્સપ્રેસ ટ્રેનના સ્ટોપેજને આપવામાં આવી લીલી ઝંડી. નવાગઢ રેલવે સ્ટેશન પાસે અંડરપાસ નિર્માણ માટે આપવામાં આવી મંજૂરી. જેતપુર અને આસપાસના મુસાફરોની વર્ષો જૂની માંગ સંતોષાઈ.
ભાવનગરમાં કાર્યક્રમમાં કેન્દ્રીય રેલવે મંત્રીની મોટી જાહેરાત. આગામી દિવસોમાં ભાવનગરથી સુરત સુધી વંદે ભારત ટ્રેન દોડશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના મુસાફરોને મળશે લાભ. વિકસિત ભારત સંવાદ કાર્યક્રમમાં હાજર રહ્યા રેલવે મંત્રી.
ભાવનગરથી ધોલેરા વચ્ચે રેલ વ્યવહાર શરૂ થાય તે માટે રેલવે મંત્રીએ આપ્યો સર્વેનો આદેશ. ભાવનગરની મુલાકાતે આવેલા મંત્રી અશ્વિની વૈષ્ણવે કરી જાહેરાત. સોમવારે જ સર્વેનો ઓર્ડર મળી જશે. ભાવનગરથી ધોલેરા વચ્ચે સીધી ટ્રેન સેવા શરૂ થાય તો સૌરાષ્ટ્રને થઈ શકે છે ફાયદો.
નવસારીમાં નેરોગેજ ટ્રેનની શતાબ્દી મહોત્સવની ઉજવણી. વેલીમોરાથી વઘઈ જતી નેરોગેજ ટ્રેનને શણગારાઈ. સાપુતારાના સહેલાણીઓ માટે આકર્ષણનું કેન્દ્ર.
પાટણના સિદ્ધપુરની કુંવારિકા સરસ્વતી નદીમાં આવ્યા નવા નીર. નવા નીરના કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે કર્યા વધામણા. સરસ્વતી નદી પર બની રહેલા રિવરફ્રન્ટની કામગીરી બાબતે કરી સમીક્ષા. ગિરનાર પર્વત પર નયનરમ્ય દ્રશ્યો છવાયા. વાદળોની વાછટથી ભીંજાયો પર્વત. આહલાદક નજારો માણવા પ્રવાસીઓ ઉમટ્યા. મા અંબે અને દત્તાત્રેય ભગવાનના દર્શન માટે શ્રદ્ધાળુઓની ભારે ભીડ. સુરતના લિંબાયતમાં વેપારીની હત્યા કેસના આરોપીઓને સાથે રાખીને પોલીસે ઘટનાનું કર્યું રિકન્સ્ટ્રક્શન. વેપારીની હત્યાને લઈને રાજસ્થાની સમાજમાં રોષ. આરોપીઓને ઘટના સ્થળે લવાયા તે સમયે રાજસ્થાની સમાજના લોકો થયા એકત્ર. આરોપીઓને ફાંસીની સજાની કરી માંગણી.
અમદાવાદમાં બેફામ વાહન ચલાવવા સામે અગિયાર કરોડનો દંડ. દોઢ વર્ષમાં બે હજાર એકસો એકસઠ લોકોના લાયસન્સ કરાયા સસ્પેન્ડ. ઓવરસ્પીડ, ઓવરલોડ, ફિટનેસ સહિતના કાયદાના ભંગ બદલ રૂપિયા દસ કરોડ સત્તાણું લાખનો ફટકારાયો દંડ. ગુજરાતમાં વાહન ચાલકોએ ફાસ્ટેગથી ચાર વર્ષમાં ચૂકવ્યા રૂપિયા ચોર્યાસી કરોડ. ફાસ્ટેગની સૌથી વધુ રકમ ચૂકવવામાં તમિલનાડુ એકસો છવ્વીસ કરોડ સાથે મોખરે, ઉત્તર પ્રદેશ એકસો ઓગણીસ કરોડ સાથે બીજા ક્રમે. ઇન્ટિગ્રેટેડ એમબીએ અને એમએસસી આઈટીમાં ગુજરાત યુનિવર્સિટીએ ફી વધારો કર્યો રદ. બંને કોર્સમાં આ વર્ષે પચાસ ટકાનો કરાયો હતો ફી વધારો. યુનિવર્સિટી અન્ય કોર્સિસમાં પણ ફી વધારો પાછો ખેંચે તેવી માંગ.
અમદાવાદમાં વિધવા સહાય માટે મહિલાઓએ હવેથી નહીં જવું પડે મામલતદાર કચેરીએ. મણિનગર, અસારવા અને સાબરમતી વિસ્તારની મહિલાને સહાય માટે સરકારી ચાવડીમાં ઊભી કરવામાં આવી સુવિધા. હવેથી આઠ કિલોમીટરના બદલે ત્રણ કિલોમીટરના અંતરે મળી રહેશે સુવિધા.
ભારત ઇંગ્લેન્ડ વચ્ચે છેલ્લી ટેસ્ટમાં નાટકીય વળાંક. વરસાદને કારણે ચોથા દિવસની રમત બંધ. ઇંગ્લેન્ડ જીતની નજીક, ભારતને ચાર વિકેટની જરૂર. જીએસટી કલેક્શનની દ્રષ્ટિએ ભારતમાં સતત વધી આવક. જુલાઈ મહિનામાં દેશનું જીએસટી કલેક્શન એક પોઈન્ટ છન્નું ટ્રિલિયન રૂપિયા થયું. ગત વર્ષના જુલાઈ મહિના કરતાં સાત પોઈન્ટ પાંચ ટકા વધુ જીએસટી કલેક્શન. ગ્રીન એનર્જી મુદ્દે આગળ વધવા મથતા ભારતને ફટકો. ભારતમાં અટવાયેલા રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટની સંખ્યા નવ મહિનામાં બમણી થઈ. અનેક ગતિરોધને કારણે પ્રોજેક્ટનો ન થઈ શક્યો અમલ. કેટલાક ઉદ્યોગ જૂથે પણ સરકારને લખ્યો પત્ર. મિશન મિલિયન ટ્રી હેઠળ અમદાવાદના ગ્યાસપુરમાં નેવું એકરમાં અઢાર લાખ વૃક્ષનો કરાશે ઉછેર. માત્ર અઠ્યાવીસ દિવસમાં વધુ નેવું લાખ પચાસ હજાર છોડ રોપાશે. પાંચ જૂનથી અત્યાર સુધીમાં રોપાઈ ચૂક્યા છે આઠ લાખ પચાસ હજાર છોડ. ચીનના દક્ષિણ પશ્ચિમ પ્રાંતમાં ગરમીનો કહેર, ચાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી પહોંચ્યું તાપમાન. છેલ્લા કેટલાય વર્ષોનો ગરમીનો રેકોર્ડ તૂટ્યો. લોકો ઠંડા પાણીમાં અથવા નદી કિનારે આવેલા રેસ્ટોરન્ટમાં બેસીને લઈ રહ્યા છે ઠંડક.
ભારતીયો માટે ફેવરિટ ડેસ્ટિનેશન બન્યું શ્રીલંકા. છેલ્લા બે વર્ષમાં આઠ લાખથી વધુ ભારતીય પ્રવાસીએ લીધી મુલાકાત. શ્રીલંકામાં વિદેશી પ્રવાસીઓની દ્રષ્ટિએ ભારત રશિયા અને બ્રિટનને પાછળ છોડીને પ્રથમ સ્થાને.